Mahisagar જિલ્લામાં જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી સંતરામપુરના આઝાદ મેદાન ખાતે રાજ્યમંત્રી રીવાબા જાડેજાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. મંત્રીએ બિરસા મુંડાના વીરત્વ, ઉલગુલાન આંદોલન અને આદિજાતિ સમાજના હિત માટે ચાલેલા સંઘર્ષને યાદ કરી હતી. રાજ્યમાં ટ્રાઇબલ યુનિવર્સિટી સહિત આદિજાતિ વિકાસ માટે ચાલી રહેલી યોજનાઓની માહિતી પણ આપી. કાર્યક્રમમાં ધારાસભ્ય કુબેર ડિંડોરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આદિવાસી સમાજ માટેના પ્રયત્નોની ચર્ચા કરી. પ્રસંગે વિવિધ યોજનાઓના લાભાર્થીઓને લાભો અને સન્માનપત્રો આપવામાં આવ્યા તથા નર્મદા જિલ્લાના રાષ્ટ્રીય કાર્યક્રમનું પ્રસારણ પણ નિહાળવામાં આવ્યું. અધિકારીઓ, પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં નાગરિકોની હાજરી સાથે કાર્યક્રમ સફળ રહ્યો.